એમના મીટરમાં ગુલાબસિંહ મેરા ગુલાબસિંહ કાભાઈ મેળા નામે બિલ આવે છે અને એમણે મીટર અને વીસ જે મીટરમાં સર્વિસ વાયર આવતો હોય છે એને બાયપાસ કરીને પોતાના ઘરમાં ડાયરેક્ટ જોડાણ કરેલું એટલે આપણે ત્યાં સ્થળ પરથી વીજ મીટર અને જે સર્વિસ વાયર જે કંપની આપ્યો હોય છે એ જમા જપ્ત કરી છે શું કરે અને હવે હવે ઓફિસે જઈને એનું બિલ ગણાશે એની જેટલી પેનલ્ટી આ કેટલી પેનલ્ટી ભરવાની થાય છે આમાં એકસો પાંત્રીસની કલમ આવે આઈપીસીની કલમ એકસો પાંત્રીસના આધારે બિલ ગણતરી થાય અને પછી એને આપણે એફઆઈઆર કરવાની હોય છે અને જો એ બિલ ભરી દે તો પછી માંડવાડ થઈ જાય ફર્સ્ટ ટાઈમનો આ ગુનો છે એટલે પછી માંડવાડ થઈ જાય બિલ ભરી દે